તો ભાઈ જય મા મમાઈ. આપણે થઈ ગઈ સવાર ને આપણે જઈએ છીએ ધુલિયાનો લોડિંગ કરવા. ભાઈ ભાઈ આપણે માથા પર પાર કરી લીધું છે ને ભાઈ જઈએ છીએ હવે આશાપુરા લહેરમાં કંપનીમાં લોડિંગ કરવા. ભાઈ આપણે ભુજોડી કને પહોંચી આવ્યા. ભુજોડી ફાટક કહેવાય ભાઈ. ભાઈ આપણે ભુજોડી રેલવે ફાટક પાસે પહોંચી આવ્યા, ઓવર બ્રિજ પાસે ભાઈ, ઓવર બ્રિજ હો ભાઈ. આશાપુરા લહેર, હા હા મારા કલેજા. તો ભાઈ આપણે આ ભાઈ રોડ ઉપર આવી ગયા છીએ ને હવે હમણાં જ આવશે ખરાબ રોડ હો ભાઈ. તમે ઘણી ફેરા વિડીયામાં જોયો છે એટલે કે ભાઈ અત્યારે તો હવે વરસાદ ના હોય એટલે હવે ખાડા પૂરી નાખ્યા હશે. હવે જોઈએ હવે કેવા છે રસ્તો, કેવો છે કેવો નથી. નહીં તો પહેલાં તો બહુ હાલત ખરાબ હતી રસ્તાની ભાઈ. ભાઈ હજી રસ્તો આપણે એન્ટર થયા છીએ ને ભાઈ રસ્તાનું પોઝિશન એવું જ લાગે છે. પણ હવે જોઈએ આગળ કેટલા ખાડા છે કે નથી ભાઈ. ખાડા પૂર નાખ્યા હોય તોય ચાલે ભાઈ હો. જો હમણાં ધફડ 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 ગાડી વાગવા માંડી જશે હો ભાઈ. રસ્તાની હજી એવી ને એવી હાલત છે હો ભાઈ. જો સામેથી મશીન આવે છે, જે જે બા. આપણે લોડિંગ કરીને બારે આવતા રહ્યા અહીંયા ગેટ પાસે. હવે બારે ચા પાણી પીને હવે નીકળશું હું ભાઈ. જ્યાં સુધી પલ્લો કપાય એટલે કાપવાનો, નકર હુઈ જવાનો. આખી રાતનો ઉજાગરો છે. અમદાવાદ ગયા હતા એટલે રિટર્ન આવતા હતા ત્યારે. ભાઈ આપણે પંપે આવી ગયા છીએ વરસાણા ચોકડીએ ભાઈ, ડીઝલ પુરાવીએ છીએ. જોઈએ હવે અમદાવાદ આપણે જતા હતા ત્યારે ફૂલ કરાવી હતી ટાંકીને, હવે કેટલું આવે છે ડીઝલ જોઈએ ભાઈ. લાલ ઘોડા આપી દીધું છે હો ભાઈ. ઓ આપણે કેમ કહીએ વિમલ ખાવામાં કેસર કેસર મેં દમ હે, આ લાલ ઘોડામાં બી દમ છે હો ભાઈ. આપણે પહેલેથી લાલ ઘોડા જ વાપરીએ છીએ ભાઈ. આપણા હારું ચા આવી ગઈ. તો હજી ટ્રાફિક બહુ છે હો ભાઈ. જો ભાઈ ટ્રાફિક એટલે બહુ એટલે બહુ થઈ ગઈ છે. આપણે રાતે માળીએ હોઈ રહ્યા હતા, રાતે ઘરે આરામ એ રાખી દીધી હતી ગાડીને. કાકા નવરા હતા એટલે ગાડી આખી સાફ કરી ઉપરથી ભાઈ. ઉપરથી જે કચરો હતો એ બધો નીચે ભગાડ્યો. હજી મકાઈ પડી છે જુઓ ભાઈ, ઉપર કચરો ઘણો હતો. આપણે હળવદ કને પહોંચી આવ્યા. હળવદ ભાઈ ધીમે ધીમે હાલે જઈએ છીએ. મામુની મોજ ભાઈ.
તો ભાઈ, આપણે ધાંગધ્રાથી પહેલા ચૂલી ટોલ નાકા ઉપર પહોંચી આવ્યા છીએ. જો ભાઈ, કાકા બેઠા છે નિરાત કરીને. શું કહેવો કાકા, મોજમાન? મજા આવે છે ને? મજા આવે છે ને? ભાઈ, આપણે ધાંગધ્રા ભાઈ પહોંચવા આવ્યા છીએ. ધાંગધ્રા ભાઈ, અમદાવાદ છે એકસો છવ્વીસ કિલોમીટર, વિરમગામ છે ચોસઠ કિલોમીટર, પછી ધાંગધ્રા છે અંદર ચાર કિલોમીટર. ભાઈ, આપણે બારોબાર જવાનું હો ભાઈ. આ ધાંગધ્રાની મોજ. હા ભાઈ, આપણે જ્યોતિ ઉભા રહ્યા ને ભાઈ કે લા આમ કે મામા સબસ્ક્રાઈબર છીએ તમારા. હું કીધું ભલે ભાઈ, આભાર, ધન્યવાદ. જો તાલપત્રી નાડા મારે તો ભાઈ વડીલ જો તાલપત્રી રસા મારે હો ભાઈ, કાંઈ ન ઘટે. હા ભાઈ, આપણે પીપળી પહોંચી આવ્યા છીએ ભાઈ. હવે ગાડી સાફ સુફ કરી આપણે નાહી ધોઈ લઈએ ને પછી જમીએ. એક વાગે છે, બે ખન વાગી જશે. શું ગાડી અત્યારે બહુ આમ જેને કહેવાય પાવડર ભર્યો હતો એટલે માટી બહુ હાલત ખરાબ છે. કાકા ઓછાળ ને જો બધું ઝાટકા મારે. આપણે નાહી ધોઈ ફ્રેશ થઈને આવી ગયા છીએ હવે જમવા. એટલે નાહી ધોઈ લીધું, હવે મોજ આવી ગઈ ભાઈ. હવે તો ભાઈ આપણે જમવાનું આવી ગયું છે. દહીંનું રાયતું, દાળનું શાક. શું કહેવો કાકા, મોજ ને? નાહી લીધું, મોજ આવી ગઈ ને? મોજ આવી ગઈ ને નાહી લીધું? રોટી ખાવ કાકા, આવું ન બતાવો, પછી બધા કોમેન્ટ કરશે આમાં અમને ખાવું હોય. જો ભાઈ, આપણે જમીને નીકળી ગયા છીએ, હવે નીકળવાની તૈયારી છે એટલે આપણે નીકળીએ છીએ. ને બાબા રામદેવ ને પીપળી ભાઈ આમે હું મંદિર છે બે ત્રણ કિલોમીટર. તો ભાઈ આપણે દાદા રામદેવને પગે લાગીને ભાઈ દાદા અમે જઈએ છીએ. હાલો ભાઈ, શું કહેવો કાકા, મોજ ને? આપણે વિરમગામ કને પહોંચવા આવ્યા છીએ. વિરમગામ ભાઈ, જો તેલના ટાંકાને આવી ગયા. એ આમે બોર્ડ દેખાય છે. વિરમગામ તિરંગા સર્કલ આવી ગયો. સાણંદ આપે પહોંચી આવ્યા ટાટા નેનો કને ભાઈ. સાણંદ ભાઈ, ખાલી ટ્રેન ઊભી છે હો ભાઈ. કોઈને આવું જ આવું હોય તો કહેજો, ભાડે આપણે આપવાની છે ભાઈ. સાણંદ આપણે બાયપાસમાં હતા, હવે સાણંદ બાયપાસ પૂરો થવા આવ્યું ભાઈ. હવે સાણંદ તો ભાઈ શાંતિપુરા સર્કલ છે, ટ્રાફિક થોડીક ભાઈ, ટ્રાફિક હોય આમે ભૂલીએ દેખાતો હોય તમને ભાઈ.
ભાઈ, આપણે ટ્રાફિકમાંથી નીકળી ગયા અને સનાતન સર્કલ કને પહોંચી આવ્યા છે ભાઈ. આગલી ફેરે આપણે અબાઈ લોખંડ ભરવા ગયા હતા નીચેથી ભાઈ. સાંજનો સુરજ દાદાનો વિવો જોઈ લેજો ભાઈ, કાંઈ ન ઘટે હો. તો ભાઈ, ટ્રાફિક છે જામ નહીં કે મામુ, તમારા વીડિયો કાયમ જોઉં છું. ભાઈ, ટ્રાફિક ટ્રાફિક સાંજના તો આવે જ નહીં અમદાવાદ બાજુ હો ભાઈ. ભાઈ, વડોદરા એક્સપ્રેસ ઉપર પહોંચી આવ્યા છીએ આપણે. એક્સપ્રેસ ચડાવીને ઊભા રહ્યા છીએ. કાકાને કીધું અગરબત્તી ને બધું કરી લેવો ભાઈ, કાચ બાચ સાફ કરી લેવો, ત્યાં સુધી આપણે બારે આંટા મારીએ. એ આમે ટોલ નાકું છે. આપણે વડોદરા એક્સપ્રેસ ઉતરવાની તૈયારી છે. ટોલ નાકું આવી ગયું છે. જો ભાઈ, વિવો કેવો મસ્તીનો આવે છે રાતનો. ગાડી આગળ હાલે જ પછી આપણે આગળ લઈએ, નહીં તો વળી કે પાછી લેવા ભાઈ. અન્ના જા રહા હે ઇલવેલા ઇન્ના. તો ભાઈ, આપણે જમવા આવી ગયા છીએ નર્મદા હોટલે ભાઈ. હાલો કાકા, જમી લેશું ને? હે કાકા, જમી લેશું?
હા, જમી લેશું.
હાલો ભાઈ, રોટલીને આવી ગઈ.
હા.